નમસ્કાર ખેડૂત મિત્રો, હર હર મહાદેવ. આપણા નવા ખેતીવાડીના વ્લોગમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે, હાર્દિક સ્વાગત છે. તો આપણે જે અહીંયા કપાસ વાવેલો છે, કપાસ જે એકદમ જોરદાર જામી ગયો છે અને જોરદાર એના ફૂલ પણ હાલ આવી ગયા છે, જે તમને હું બતાવું જે પ્રમાણે કપાસના ફૂલ આવ્યા છે. અને આ કપાસ હવે જે છે દિવાળી એ એકદમ કમ્પ્લીટ થઈ જશે અને પછી આપણે આના માંથી રૂ કાઢશું. જે પ્રકારની આ ફૂલ આવી ગયા છે અને અહીંયા કેરીઓ પણ આવશે. તો આપણા આ નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે અને આપણે આજે જવાનું છે જે છે આપણા ફાર્મ હાઉસના ટૂર ઉપર, ખેતીવાડીના ટૂર ઉપર. સર્વપ્રથમ આપણે શરૂઆત કપાસથી કરી છે. ત્યાં આપણો કપાસ વાવેલો છે. દર વર્ષે જો કે અમે કપાસ કરીએ જ છીએ અલગ અલગ જગ્યાએ. તો બન્યા રહેજો આપણા બ્લોગમાં. આપણે બીજી બાજુ જઈએ જ્યાં ઝાર ઝાર વાવેલી છે અને આપણો બોર પણ બતાવીશું તમને. ફાઇનલી ખેડૂત મિત્રો, આ બાજુ જે છે એ કપાસ વાવેલો છે. આ બાજુ જે છે આપણે બોરવેલ છે. અહીંયાથી જે મેન બોરવેલ જો કે આ છે, ત્યાંથી પાણી અહીંયા સુધી પહોંચાડીએ છીએ અને અહીંયાથી કપાસ પાવામાં આવે છે. કપાસ તથા રજકા બાજરી પણ પાવેલી છે, જે આ બાજુ છે. અહીંયાથી પાણી આ ધોરિયા થકી રજકા બાજરીમાં જાય છે અને રજકા બાજરી પણ પાવીએ છીએ આને. અને આ એક્ઝેક્ટ કેનાલ પાસે જ જે છે એક લીંબુડી છે અને આ લીંબુડીને હજી પણ લીંબુ છે. હવે થોડા ઘણા પાકી પણ ગયા છે અને થોડા ઘણા રહ્યા જ છે અહીંયા હવે લીંબુ. તો કે ઉનાળો પતી ગયો અને આ સરસ મજાની લીંબડી છે, તમે જોઈ શકો છો. અને આ છે આપણો આંબો જે કટાદાર હાલ થઈ રહ્યો છે. જો કે હવે કેરીઓ ના હોય, કારણ કે અત્યારે ચોમાસું ચાલી રહ્યું છે.
વરસાદ જે છે છેલ્લા દસ દિવસથી નથી આવ્યો, એટલે આપણી ચાર હતી એને આજે પાણી મૂકવું પડ્યું, બોરવેલથી મૂકવું પડ્યું, કારણ કે વરસાદ વરસ્યો નથી અને ઝાર જે છે બળવા ઉપર હતી, એના કારણે પાણી મૂકવું પડ્યું. થોડા ઘણો પેચ પણ નાખવો પડ્યો અને પાણી મૂકવું પડ્યું. હવે તમને લઈ જઈશું પેલી બાજુ, તો બન્યા રહેજો આ બ્લોગની અંદર. જય ખેડૂત, જય હિન્દ. આ ઝાર જે છે પાણી થોડા ઘણું મૂકવામાં આવ્યું, થોડા ઘણા જે બાકી મૂકવામાં આવ્યા લાઇટ ના હોવાના કારણે કે ફૂલ લાઇટ ના હોવાના કારણે. તો કેવી સૂકી થઈ રહી છે વરસાદ ના આવવાના કારણે. તમે જુઓ ખાલી કે કેવી રીતે ચા ઝાર છે તે બળેલી છે. હવે અહીંયાથી આગળ આપણે આ રસ્તો પકડવો પડશે, તો શાંતિથી નીચે ઉતરીશું. અને આ જે છે તે કરણ છે, તેના બહુ મસ્ત ફૂલડા પણ છે. અને અહીંયા અંડરગ્રાઉન્ડ થઈ અને ફરીથી આપણે ઉપર ચડી જઈશું. આ બાજુ એડુઆ, તમારે ત્યાં શું નામથી ઓળખવામાં આવે છે એ પણ કહેજો. અને આ કપાસ અને આ બો આપણે આ ભાગમાં છીએ હાલ. હવે સીધા જઈશું જ્યાં હું તમને બીજું શું વાવેતર કરેલું છે એ પણ બતાવીશ. તો સપોર્ટ કરતા રહેજો, અમારા વ્લોગને જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. જોઈ શકો છો મિત્રો, દરેક જગ્યાએ આ પ્રકારની લાઈન નાખેલી છે પાણી આપવા માટે. અને આ ઝાર પણ થોડા ઘણી પાવી દેવામાં આવી છે, કારણ કે વરસાદ જે છે છેલ્લા દસ દિવસથી બિલકુલ નથી. અને આ બાજુ ઝાર, પેલી બાજુથી ને અહીંયા સુધી ઝાર છે, પેલી બાજુમાં કપાસ છે, અહીંયા પણ લીંબુડી છે. આ લીંબુડી જે છે જે ગધા લીંબુ છે, આને આ નિરોગી લીંબુ કહેવાય, બહુ ઉપયોગી લીંબુ છે. મેડિકલ સાયન્સમાં આને એક બહુ સરસ દરજ્જો આપવામાં આવે છે આયુર્વેદની અંદર, એમ કહી શકાય. આ ઝાર બાદ તરત જ પેલી બાજુ પણ આપણે કપાસ વાવેલો છે, એ કપાસ પણ બતાવું તમને કે એ કપાસ કેવો છે. અને દરેક જગ્યાએ એ છે કે લીમડીનો છાંયો તો હોય જ છે, તો અહીંયા પણ છે.
આ કપાસને પણ જે છે ફૂલ આવી ગયેલ છે, તમને હું બતાવું. બહુ સરસ રીતે ફૂલ પણ આવી ગયેલ છે અને આ કપાસ પણ દિવાળી સુધી રૂ વેણવા લાયક થઈ જશે. અને આ સાથે આપણે હજી જે આપણે એરંડાનું વાવેતર કર્યું છે, હજી જો કે વરસાદ ના આવવાના કારણે થોડા થોડા એરંડા નીકળ્યા છે. અમે તો જો કે બહુ પહેલાં વાવી દીધા હતા, એના લીધે એરંડા નીકળ્યા પણ છે. તો આપણે એરંડા તરફ તમને લઈ જઈએ જે વાવેલા છે, અને ત્યારબાદ એને ખરપેલા પણ છે, ખડવડ જે ઉગે છે જેના લીધે. તો આપણા એરંડા છે, એરંડા જે છે એમાં બાખા બહુ રહી ગયા છે. થોડીક જમીન જે છે પથ્થરવાળી હોવાના લીધે પણ થઈ શકે. બહુ ઓછી માત્રામાં જે છે એરંડા ઉગ્યા છે, કારણ કે વરસાદ અચાનક છેલ્લા દસ પંદર દિવસથી નથી આવ્યો. તો જે કહી શકાય કે તમારે ગેપ રહી જાય અને વચ્ચે તમે એરંડો મૂકો છો નવેસરથી, એ થોડો ઉગવામાં વાર કરી શકે. એટલા માટે જ વરસાદની ખૂબ જ જરૂર હોય છે. પેલા ભાગમાં પણ જે છે એરંડા વાવેલા છે, એ બાજુ પણ થોડાક સરસ એરંડા છે. આ ફરીથી લીમડી અહીંયા પણ છે અને આપણે ફરીથી એ બાજુ પણ કેવા એરંડા છે જોઈ લઈએ. પાણી ભરેલું છે અને એક છલાંગે કૂદવું પડશે. આ બાજુ જે છે એરંડા સારા નીકળ્યા છે બારે. તમે જુઓ જે પ્રમાણે લાઇનસરમાં નીકળ્યા છે એરંડા, બહુ સરસ રીતે એરંડા નીકળ્યા છે. અને જો કે બધા લોકો ચાર પછી જ વાવે છે, પણ અમે થોડી પહેલી વાવી દીધી હતી, તેના લીધે ઉગી ગઈ હતી. પણ આ ઝાર જે છે એને પેચ નાખી અને પાણીથી ઉગાડ્યું, પાણી આપવું પડ્યું હતું. વરસાદ આવ્યો નથી એટલા માટે જે બળી ના જાય એના માટે કરી અને પછી બોરવેલનું પાણી આપણે આપવું પડે. તો આજના વ્લોગની અંદર, આજના આપણા ખેતીના ટૂરની અંદર આટલું જ. મળીશું એક ફરી નવા વ્લોગ સાથે, અને જેટલો બને એટલો અમને સપોર્ટ કરજો. હર હર મહાદેવ, જય હિન્દ, જય જવાન, જય કિસાન.